નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આ વિડીયોમાં આપણે dhoran 7ના જે ગુજરાતી વિષયના dritiya satrant parixa 2025નો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ અભ્યાસ કરીશું. જે dhoran 7ના dritiya satrant parixa 2025ના જે દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ dhoran 7ના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન 1, આપેલ ફકરાને આધારે નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 5 છે. અહીં ફકરો છે તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર 1, કિસાના પુત્રને શા માટે બચાવી શક્યો નહીં? તો કિસાનો પુત્ર માંદો પડ્યો હોવાથી અનેક વૈદ પાસે જવા છતાં કોઈ તેના પુત્રને બચાવી શક્યા નહીં. નંબર 2, કિસા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી એવું તમે શાના આધારે કહી શકો? તો કિસાનો પુત્ર માંદો પડ્યો અને તેણે કોઈ વૈદ બચાવી શક્યા નહીં ત્યારે તે રુદન કરતી સૌને પોતાના પુત્રને જીવતો કરવાની આજીજી કરતી. એ પરથી કહી શકાય કે કિસા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી. નંબર 3, ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસાએ શું કર્યું હશે? તો કે ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસાએ પોતાનો પુત્ર હવે જીવતો નહીં થાય એ સમજીને પોતે પોતાના પુત્રની યાદ સાથે જીવનમાં આગળ વધશે. નંબર 4, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રી વિધવા. નંબર 5, કિસાના પુત્રને બચાવવા બીજા ક્યાં ક્યાં પ્રયત્નો કરી શક્યા હોત? તો કિસા જો શહેરમાં રહેતી હોત તો તે સારી મોટી હોસ્પિટલમાં પોતાના પુત્રને સારવાર માટે લઈ જાત. જો તેનો પતિ જીવતો હોત તો તેના પુત્રને બચાવવા માટે ગમે તેમ કરીને પૈસાની વ્યવસ્થા કરી સારામાં સારી હોસ્પિટલમાં તેના પુત્રની સારવાર કરાવેત. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. ગદ્ય કોઈ પણ 3, જેમના ગુણ 6. નંબર 1, ખલીફા સાહેબની કઈ વાત તમને સ્પર્શી ગઈ? તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? નંબર 3, બકુલભાઈને સુરણવાળાનો સ્વભાવ કેવો લાગે છે, શા માટે? નંબર 4, સુરતના નાચગાન વિશે ચંદ્રિકાબહેને શું કહ્યું? પ્રશ્ન 2 બ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પદ્ય, જેમના ગુણ 4. નંબર 1, શ્રીકૃષ્ણ વનરાવને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? નંબર 2, કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય, હા કે ના, શા માટે?
નંબર 3, અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મશ્કરી કરે છે? નંબર 4, કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? પ્રશ્ન 3 અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. ગદ્ય, કોઈ પણ બે, જેમના ગુણ 4. નંબર 1, આ એકમમાં તમને કયું પાત્ર વધારે ગમ્યું, શા માટે? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, તમારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પણ લખવાનો હોય તો તમે કોને પત્ર લખો, શા માટે? નંબર 3, તમારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો કેવી રીતે કરો? પ્રશ્ન 3 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પદ્ય, કોઈ પણ ત્રણ, જેમના ગુણ 6. નંબર 1, ઘડવૈયા એટલે શું? નંબર 2, તમને પદયાત્રા ક્યાં કરવી ગમે, કેમ? નંબર 3, પંખીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? તો કે પંખીઓ આપણાથી ડરતા હોવાથી આપણને જોઈને પોતાનો જીવ બચાવવા ઉડી જતા હોય છે. પ્રશ્ન 4, કોઈ પણ એક વિષય પર નિબંધ લખો, જેમના ગુણ 5. ઉનાળાનો બપોર, જે નિબંધ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી હોળી નિબંધ આપેલો છે અહીં તમને, જે તમે તમારી નોટબુકમાં લખી શકો છો. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન 5, આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો, જેમના ગુણ 2. નંબર 1, ઉત્કંઠા, જિજ્ઞાસા, આતુરતા. પરીક્ષાના પરિણામ જાણવાની ઉત્કંઠાથી તે રાત્રે ઊંઘી શક્યો નહીં. નંબર 2, જંગ, તો યુદ્ધ, લડાઈ. ભારત અને પાકિસ્તાન વચ્ચે 1971માં થયેલા જંગમાં ભારતે વિજય મેળવ્યો હતો. પ્રશ્ન 5 બ, આપેલ શબ્દોના વિરોધી શબ્દો આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો, જેમના ગુણ 2. નંબર 1, આશીષ, શાપ. ગુરુજીએ શિષ્યને આશીષ આપ્યો, પરંતુ દુષ્ટ કર્મ કરવા બદલ તેને શાપ પણ મળ્યો. નંબર 2, સત તો જૂઠ. સંતનો માર્ગ કઠિન છે, પરંતુ જૂઠનો માર્ગ સરળ લાગે છે. પ્રશ્ન 5 ક, આપેલ રૂઢિપ્રયોગોના અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો, જેમના ગુણ 2. નંબર 1, દંડ આપવો, સજા કરવી. રાજાએ ચોરને જેલમાં પૂરી દંડ આપ્યો. નંબર 2, આઈ આવવી, શક્તિ આવવી. 25 માઇલ ચાલીને આવેલા મુસાફરોને લીંબુ પાણીને ગ્લુકોઝ આપતા તેમનામાં થોડી આઈ આવી.
પ્રશ્ન 5 ડ, આપેલ વાક્યોમાંથી સંજ્ઞા શોધો, જેમના ગુણ 2. નંબર 1, સાંજ પડતા ગાયોનું ધણ પાદરમાં દેખાવા લાગ્યું. ધણ સમૂહવાચક સંજ્ઞા. નંબર 2, મુંબઈ દરિયાકાંઠે વસેલું શહેર છે. મુંબઈ વ્યક્તિવાચક સંજ્ઞા. પ્રશ્ન 5 ઈ, આપેલ વિશેષણનો ઉપયોગ કરી વાક્યમાં પ્રયોગ કરો, જેમના ગુણ 2. સ્વચ્છ, તો આકાશ સ્વચ્છ છે. નંબર 2, નબળું, માતા નયન નબળા કરીને જુએ છે. પ્રશ્ન 6, નીચે આપેલી જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 5. અહીં જાહેરાત પરથી તમને પ્રશ્નોના જવાબ અહીં તમને આપેલા છે, જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં લખી શકો છો સારા અક્ષરે. ત્યાર પછી છે પ્રશ્ન 7 અ, વિચાર વિસ્તાર 2માંથી 1, જેમના ગુણ 5. નંબર 1, નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. તો જે વિચાર વિસ્તાર પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, ન બોલવામાં 9 ગુણ. બ, આપેલ ગદ્યનું પદ્યમાં અને પદ્યનું ગદ્યમાં રૂપાંતર કરો, જેમના ગુણ 3. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 8, નીચે આપેલી પરિસ્થિતિ વિશે તમારા વિચારો લખો, કોઈ પણ 2, જેમના ગુણ 6. નંબર 1, ગણિતની કચાશ દૂર કરી વધારે ગુણ મેળવવા તમે કેવા કેવા પ્રયત્નો કરશો? નંબર 2, સમાજમાં કઈ કઈ સંસ્થાઓ કે જીવદયા પ્રવૃત્તિઓ દ્વારા ઘાયલ પશુ પંખીઓને બચાવવામાં આવે છે? નંબર 3, તમે કોઈ બહાદુરીનું કામ કર્યું છે? ક્યારે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન 9, આપેલ શબ્દોના આધારે વાર્તા પૂર્ણ કરો, કોઈ પણ એક, જેમના ગુણ 8. નંબર 1, એક જંગલ, જંગલમાં પ્રાણીઓની સભા ભરાઈ. એટલામાં શિયાળના મોબાઈલની રિંગ વાગીને પછી તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, એક વેપારી વેપાર કરવા દેશ છોડીને પરદેશ ગયો, ખૂબ પૈસા કમાયો, પરંતુ તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તમારી શાળામાં યોજાયેલ શિક્ષક દિનનો અહેવાલ તૈયાર કરો. પ્રશ્ન 10 અ, આપેલ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, જેમના ગુણ 4. નંબર 1, અહીં શબ્દો આપેલા છે, શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો દેહ, પાણીપંથું, ભળ, ભૂખ, માત, વિજય. નંબર 2, જનાર્દન, ધર્મરાજ, ભીમ, વિદુર. બ, આપેલ શબ્દ જોડકા વાંચી બંનેના જુદા જુદા અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, જેમના ગુણ 4. નંબર 1, પળ, પાર. તો પાળ એટલે કિનારો, પાર એટલે અનેક. તો પાળ પર અનેક પક્ષીઓ આહારબંધ બેઠા હતા અને ગામડાઓમાં ચકલીઓનો પાર નથી.
નંબર 2, વાળ, વાર. વાળ માથાનો વાળ અને વાર વખત, સમય. રેખાના વાળ ખૂબ લાંબા છે. રેખાને વાળ ઓળતા ખૂબ વાર લાગી. પ્રશ્ન 11, કોઈ એક વિગતમાંથી પ્રશ્નોના જવાબ લખો, ગમે તે, એટલે જેમના ગુણ 5. તો એ વિગત પરથી <coughs> પ્રશ્નોના જવાબ તમારે આ રીતના લખવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.